થરાદ નર્મદા કેનાલમાં સામૂહિક આપઘાતનું ખોટું નાટક રચાયું. ગઈકાલે થરાદના જમણા પુલ પાસેથી મુખ્ય કેનાલ નજીક એક મોટરસાયકલ, મહિલાઓની ચપ્પલ અને બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. વસ્તુઓના આધારે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી હતી કે પુરુષ, બે મહિલાઓ, એક બાળકી સહિત ચાર લોકોએ કેનાલમાં ઝંપલાવ્યું છે. ગઈકાલે થરાદ નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર લોકોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની આશંકાએ ભારે ચકચાર મચાવી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી સતત ચારથી પાંચ કલાક સુધી કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડની શોધખોળ દરમિયાન કોઈ મળી આવ્યું ન હતું. જો કે ઘટનાના નવો વળાંક આવ્યો હતો અને ચારેય લોકો એક ખેતરમાંથી જીવિત મળી આવ્યા હતા. પારિવારિક વિવાદના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું હતું. એક યુવક નશામાં હોવાના કારણે તેણે આ બધું નાટક રચ્યું હતું. સમગ્ર ઘટના એક નાટક હોવાની લઈને ફાયરની ટીમ અને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ ઘટના માત્ર એક નાટક હોવાનું બહાર આવ્યું છે.